તમે જેવી સ્પીડ કરશો ને એટલે ખડકો એ લાગશે. તમે દોડતા આમ દોડતા હોય આખો પંજામાં, એમ કે આખા પંજા પગનો ભાગ લિગામેન્ટ ઉપર આવતો હોય, તો પંજા પર દોડો ને એટલે પંજા પાણી પર પંજો પર આવી જાય. એટલે રનિંગમાં છે ને સુધારવું છે બધા બે ત્રણ છે. પહેલા દિવસે કીધું, તમે રનિંગ બધા ખોટું કરો, ભલે રનિંગ કરવા ખાતર જ કરે, દોડે સારું પ્રોબ્લેમ છે, પણ આ સુધારો કરવો પડે તો રનિંગ સુધરશે. નથી કોઈનું બેસ્ટ રનિંગ. તમે રાઉન્ડ હું તમને ક્યારેક બતાવી રાઉન્ડ, તમે અત્યારે અત્યારે બતાવો રાઉન્ડ મારી, પણ રાઉન્ડ મારી તમે આગળથી નહીં બતાવે, તમે એટલામાં જ બતાવે મારું રનિંગ મુવમેન્ટ કેવું છે સ્ટેપ બાય સ્ટેપ. એટલે હવે તમને રનિંગ એ કેમ થાય ખબર છે, જોઈ લેજો. કારણ કે દોડતા હોય ને કોઈક સારું તો પોઝિશન જોઈ લેવાની કે કઈ રીતે દોડે. રનિંગ જોવાથી રનિંગ કોઈ દી નહીં સુધરે કીધું. તમારે રનિંગ બેસ્ટ કરવું હોય તો રનિંગ કરવાથી રનિંગ નહીં કોઈ દી આવે. રનિંગ કરવું બેસ્ટ કરવા માટે રનિંગ મુવમેન્ટ જોવે, મુવમેન્ટ ડાયરેક્શન જોવે, રનિંગ સ્ટેપ જોવે, ડાયટ ફ્લો જોવે, પ્રોપર રનિંગ બોડી લેંગ્વેજ ઉપર રાખવું જોઈએ. હવે તમે હું કાંઈ કેટલું કરાવી તમારો કાંઈ ફેર નહીં, ગેરંટી મારી આપી. કોઈ એમ કે છે હું 50 કિલોમીટર દોડું ને 16 6 મિનિટ ટાઈમ આવતો હોય તો કાંઈ કહેવાય નહીં, એ બધી રેન્જીસ કહેવાય. 50 કિલોમીટર દોડતો હોય ને એને 4.5 ટાઈમ આવે ને તો જ કહેવાય 50 કિલોમીટર દોડતો હોય. હું 1 કિલોમીટર દોડતો હોય તો મારી રેન્જ હોવી જોઈએ કે મારે 4:50 4:45 અંદર આવી જવું જોઈએ. તો એક બધા દોડી જાય, પણ શોર્ટ રનિંગ સારું ન હોય, 5 કિલોમીટર અને 30 મિનિટમાં આવતો હોય તો કાંઈ ફાયદો નહીં રનિંગનો. એટલે રનિંગ કરવાથી કાંઈ ફાયદો નથી. રનિંગ કેટલું કરવું ને કેમ કરવું એ મહત્વનું છે. કે 1600 મીટર આપણે છે કે 1600 મીટર જ આપણે કેમ દોડવું એ મહત્વનું છે. તો એ 5 કિલોમીટર પછી બહાર કરો તો કાંઈ કામનું નથી. આપણે 5 કિલોમીટર પછી અંદર જાય પણ 1600 તો આવતું ન હોય ટાઈમમાં. આપણે 1600નું જ કામ છે ખાલી. આપણે 5 કિલોમીટરની તૈયારી કરવાની નથી. તૈયારી 5 કિલોમીટર વધારે રનિંગ થશે વધારે કિલો આપણે 5 કિલોમીટર ને 1600 બહુ આડા ગણા. રનિંગ ભલે કાંઈ 8-9 કિલોમીટર દોડવાનું, પણ રેન્જમાં 5 કિલોમીટર રેન્જમાં નહીં હોય, 1600ના રેન્જમાં હશે સ્પીડ રનિંગ, કે તમારે 1600 ટાઈમમાં લાવવાની છે એ રીતે ધ્યાન રાખજો. કાલે આ રનિંગ બધા જો ભલે સ્લો રનિંગ થાય પ્રોબ્લેમ નથી મને, પણ રનિંગ જો બધાનું પ્રોપર છે ને આ ડાયરેક્શનમાં જોવે. હંમેશા ત્યાં દોડતા ને આગળ ડાયરેક્શનમાં આગળ નજર હોવી જોઈએ, હેઠે કોઈ ન જોતા કોઈ દે. આગળ જ્યાં દોડતા ને આગળ નજર હોવી જોઈએ ક્યાં દોડો છો તમે. એ બોડી હંમેશા સીધી છાતી બહાર હોવી જોઈએ થોડી. આમ તમે બોડી બધા લોકડાઉનમાં દોડો, તમે ધીમા પડી જાવ ને એટલે ડાઉન થઈ જાઓ. એટલે અમુકના ધીમા પડો, આટી તો પેટમાં ચડી જાવ અંદર. બોડી સીધું રાખવાનું ને લોક એક છે ડાયરેક્શન લોકનો છે ને સ્ટેટ જ હોવો જોઈએ આ પોઝિશનમાં. જો લોક જતો હોય તો, બાકી એક્ઝેક્ટ લોક રહેતો તો મને કોઈ પ્રોબ્લેમ નથી. મુવમેન્ટ લોકનું ડાયરેક્શન સીધી જતી હોય તો પ્રોપરની વાત છે, બાકી કોઈ ડિફરન્ટ નથી કે તમારો લેગ આખી બોડી ટ્રાન્સફર આ થતી હોય. ટ્રાન્સફર બોડીમાં તમારી પેટમાં આટી ચડી જાય આખી. તમે ક્યારેક ઊભા ઊભા આમ રીતે પોઝિશન કરજો, પેટમાં આટી વળગવા મળે, તમે લાડ ઘડી ખેંચી જ ન શકો. ને જ્યાં સુધી રનિંગ ડાયરેક્શન હોય કે છેલ્લો રાઉન્ડ હોય કે છેલ્લા બે રાઉન્ડ હોય તો રનિંગ રાઉન્ડ તાકાત લગાવવાની, મુવમેન્ટ આમ ઝટકો બોડીનો ખેંચવાનો થોડોક હાથની સ્પીડમાં આ રીતે. ને સ્પીડ રનિંગ ક્યારે વધે? 100 100 400 દોડાવવું કે 800 દોડાવવું, લાસ્ટ 200 મીટર કે 400 મીટર તમારા હાથની સ્પીડ ઉપર રનિંગ થતું હોય, તમારા પંજા પર રનિંગ ન થતું, પગ ઉપર ન થતું. તમે જેમ હાથની સ્પીડ ઓટોમેટિક સ્પીડ આપવા માંડો એટલે ઓટોમેટિક સ્પીડ તમારી કવર થતી જાય.
પણ તમે હાથની સ્પીડ રાખો, તમે ગમે એટલું પગને બળ કરો કે ગમે એટલું બોડી ખેંચો, કોઈ દી બળ નહીં થાય. તમે ક્યારેક ડાયરેક્શન ડેમો જોઈ લેજો તમે ખુદ જાતે. 200 મીટર તમે હાથની સ્પીડ વધારવા મળશે ઓટોમેટિક, તમારા પગની સ્પીડ ઓટોમેટિક આવવા મળશે, તમારે વધારવી નહીં પડે. પણ હાથની સ્પીડ પ્રોપર ડાયરેક્શનમાં આવી જોઈએ, પ્રોપર ડાયરેક્શન હોય. તમે ક્રોસ આ રીતે કરો તો બોડી આખી વલોવન થતી હોય, બોડી મુવમેન્ટ ના થતું હોય. એટલે કાલે આ સુધારો કરી નાખજો, ધ્યાન રાખજો ખાસ કરીને. બીજો કઈ પ્રોબ્લેમ હોય તો મને કહેજો. આજે મેં જોયું એટલે કે હજી ઘણાના પગના ધ્યાન રાખજો. કઈ ગયો ઓલો લાંબો? તું તારા રનિંગ છે ને, તારા આખા લિગામેન્ટના બહુ ભટકાઈ જાય છે. પગ છે ને આમ નો પાડવાના કોઈ. તું દોડતો હોય ને આમ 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 દોડતો હોય તો આમ આમ પગનો આટી વળે. પગ જ્યાં દોડતો હોય ને એક સીધો પગ જ્યાં ડાયરેક્શન આવતો હોય ને તો બીજો પગ સાઈડમાં જ આવવો જોઈએ. આખી રીતે પોઝિશન ઉપર આવવો જોઈએ આ રીતે આખો, એટલે સીધો જ આવવો જોઈએ એક પગ. તમે ડાયરેક્શનમાં હું ડાયરેક્ટ સુધારો કરજો, તમને ખુદને ખબર પડશે કે મારા રનિંગમાં શું ભૂલ છે. ત્યારે હું તમને બતાડી રનિંગ કે રનિંગ કેમ ડાયરેક્શન દોડતા હોય સ્પીડમાં. અત્યારે જોઉં છું તો અત્યારે રાઉન્ડ મારીને આવું. બોલો, જો ચાલો ટાઈમ ચાલુ કરા લો.